દીકરીની બદનામ કરવા માગો? હું તમારા મેર સમાજની, કાં કે હું મેર સમાજની, કાં કે હું મેરની દીકરી હે અને હું જીવા, હું આ કોઈના મીણા સાંભળીને મરે નહીં જા કે હું ખાઈને કે બૂસ મારીને નથી ભાગે ગઈ તી હું ખોટું કરા. મેં એક કલાક, એક સેકન્ડ મારો ફોન બંધ નથી રાખ્યો, કારણ કે મેં કોઈનું બૂસ નથી માર્યું. બૂસ માર્યું, બૂસ માર્યું, તમે જાર હોય તાર બધા એ દર્શાવી દ્યો કે બૂસ મારે ગઈ, બૂસ મારે ગઈ. કીણું મેં બૂસ મારે ભાગે ગઈ હું? કીની ભાગે ગઈ હું? વિજય કુસડિયા છે, એ મારા ગામનો જ દીકરો હે. એનોય કુસડીમાં જન્મ છે ને મારોય કુસડીમાં જન્મ છે. નાના હુતા નથી ઓળખે. એક ફેરે તો વિજય કહી દે કે લીલુ આણી એટલા રૂપિયાનું બૂસ મારે ગઈ હતી. વિજય મને ત્રણથી ચાર ફેર રૂપિયા આપ્યા, મેં એના રૂપિયા પુગાડલ હે. આજુ ફેર જ મારા રૂપિયા પુગ્યા, એમાં આડાવરું થેગું, રૂપિયા જ્યાં દેવાના હતા પુગાડ્યા નહીં અને મારા માથે આ નાખી દીધું. અને મેં મારી ફેમિલી માટે જ વિડીયો બનાવ્યો હતો. તમે પબ્લિકે આ રૂપિયાના નાખે દીધા મારા માથે. મેં કોઈ માણસની મેં ના નથી પાડ્યું કે હું રૂપિયા નહીં દા કે હું સાથ કર દા હી. અને મી હે ને રૂપિયા તમે કયો ને કે કોઈની દીધા ને, તો ઝીણી ઝીણી મી દીધા ને એની હું એસપી સાહેબની નામ દે કે એટલા એટલા મી રિટર્ન એટલા એટલા રૂપિયા દીધલ હે. મારે માણસની કામ તમને જણાવવાની જરૂર છે? કોઈ પણ જાણ્યા સાણ્યા વગરનું મન પણ એના વિડિયા મૂકી દ્યો, મન પણ એને વિશે. એટલે કે આ એક મામૂલી ફેમિલીની છે એટલે કઈ બોલી હે નહીં, ઓલું નહીં કરે. કોકની દીકરીની બદનામ કરો એ પેલા તમારા ઘરમાં બીન દીકરી હે. કોકનું જાણો, તમારા મેરા કોન્ટેક્ટ નંબર હોય તો મને ફોન કરીને પૂછો. પણ હા દિયો ભાઈ દિયો હાકે મારો. કાઠીની દીકરીની મદદ કરવા હાટું થઈને એક મેરની દીકરીની તમે મન પડે એ બદનામ કરો, કારણ કે એ રૂપિયા વગરની છે, એના મેરા વ્યાજુ ભરવાના રૂપિયા ને તે કર્જામાં છે, એટલે મન ફાવે એ બોલ દેવાનું. જરાક જોવો તો ખરી. મારા સેકલ વાળા ભાઈઓ છે, એ એક માણસ કહી દે કે લીલુબેન હમણાં રૂપિયા ના પાડી દીધું કે નેત દેવાય કે કઈ ઓલું છે. અટાણે હું ક્યાં મેટરમાં છે? હું મારી ફેમિલીના મેટરમાં હે ને. અને મારી ફેમિલીની તમે એ કહો કે નેત લે ગઈ, નેત લે ગઈ, તો મારી ફેમિલીની લે ગઈ અમારા આખા ગામની ખબર હે. મારી ફેમિલીની હેલ્પ કરી હોય તો તમારો દીકરો તો કાંઈ બી નિહારી જવો જોઈએ ને, મારા ઘરના મેરા અસૂટ ફોન હોવો જોઈએ ને. અને કોઈ બીજું કઈ એવડા મોટા માણસ માથે ન કઈ કહેવા જાય, ઘરનું જ કીએ તાર થાય, કીનું જાવું? હું તમને કોઈની કઈ બીજું કહેવા નથી માંગતી કે મેં કોઈની આમાં વશમાં લીધા નેત. હું તમને એક ભલાઈથી હાથ જોડે ને કાં કે હું મારી ફેમિલી માટે જ વિડીયો બનાવ્યો હતો અને મારી ફેમિલીનું જે હતું એ જ મેં કીધું હતું. હું પૈસાવાળાની કોઈની કંઈ કહેવા નથી માંગતી. મહેરબાની કરે અને ખોટા કોમેન્ટો અને ખોટા વિડીયા મૂકી દ્યો. હું બૂસ મારીને કાંઈ ભાગે નથી ગઈ, હું આજ છે, મારો ફોન એક સેકન્ડ બંધ નથી કર્યો મેં. અને હું તો અજય કાં કે મી કોઈના બૂસ માર્યા નેત, બરાબર? રૂપિયા દેતા ને એની રૂપિયા જડતાય પણ કોઈ મારા ઉપર ભાઈ ભલાઈ નથી કરી, કોઈ મારા ઉપર દયા નથી ખાધી. બધાની હવ હવ પૂરતું જડતું હતું. ઇન્ડિયા વાળા આને અટાણે આખા કુસડીની મરવે નાખ્યા ને આખા કુસડીની ગરીબ કરી નાખ્યું ને.